મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ. વન ઓનર ઘર ઘરાવ ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની A to Z માહિતી, બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 1035 DI. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર, ફૂલ સાચવેલું. 39 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2006-7ના મોડલનું tractor. Engine powerful, gear hydraulic પણ પાવરફુલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. જો ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર MRF કંપનીના છે નવા, આખા 70% જેવા ટાયર જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે ચાલુ છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. વન ઓનર આ ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ચોખ્ખું ક્લિયર ટ્રેક્ટર, પાવરફુલ કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,25,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166વાળા નંબર પર ફોન કરી અમરેલીથી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.